નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં તાલુકા કક્ષાએ યોજાયેલા સ્વાગત કાર્યક્રમમાં આવેલા છીએ. કાલોલ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે જિલ્લા પંચમહાલ કલેક્ટર નાયબ કલેક્ટરશ્રીના અધ્યક્ષમાં યોજાયો હતો, જેમાં શહેર તેમજ આજુબાજુ ગામના લોકો પોતા પોતપોતાની સમસ્યાઓ લઈને આવી રહ્યા છે અને પોતાનું સમાધાન માટે અરજી કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક અરજદાર જોડાયેલા છે. અરજદાર, શું નામ છે તમારું અને શું રજૂઆત હતી તમારી?
મારું નામ નરેન્દ્રસિંહ સોલંકી, ગામ સમા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. મારી મૂળ રજૂઆત છે કે સમા ગ્રામ પંચાયતમાં આવાસ યોજનાના લાભાર્થીઓને મળવાપાત્ર મજૂરીના નાણાં આવાસ યોજનાના લાભાર્થીઓને ન ચૂકવીને તેના બદલે સરપંચ તલાટી દ્વારા પોતાના મળતિયાઓના ખાતામાં મનરેગા શાખાના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરીને પોતાના સાચા લાભાર્થીઓની જગ્યાએ પોતાના મળતિયાના ખાતામાં કુલ ચાર લાખ પંચાવન હજારને પાંત્રીસ રૂપિયા જમા કરેલ છે. આ બાબતો અમે ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવતી નથી. જો આમાં તટસ્થ તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓ આમાં સામેલ હોય અમને લાગી રહ્યું છે. ચાર મહિના જેટલો સમય થયો હોવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની તપાસ ન કરતા અમોને તાલુકા કક્ષામાં તાલુકા સ્વાગતમાં આ પ્રશ્નને રજૂ કરવાની ફરજ ઊભી થઈ હતી. આજ રોજ પંચમહાલના ડેપ્યુટી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અમે અમારો પ્રશ્ન રજૂ કર્યો. તેમાં કલેક્ટર સાહેબશ્રીએ બાંહેધરી આપી છે કે તટસ્થ તપાસ થાય અને જવાબદાર અધિકારી સાથે આમાં કડક પગલાં લેવામાં આવે. તો કાલોલ તાલુકા વિકાસ અધિકારી હવે ખરેખર તપાસ કરશે કે પોતાના અધિકારીઓને બચાવવા માટે ભીનું સંકેલશે, તો હવે આવનાર સમયમાં જોવાનું થશે. જો તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો આમાં હજી પણ ઉચ્ચ કક્ષાએ, જિલ્લા કક્ષાએ તેમજ આવનાર સમયમાં મુખ્યમંત્રી સુધી પણ રજૂઆતો કરીશું.
તો આપણે જોઈ શકીએ છીએ કે એ પ્રમાણે મામલતદાર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. તેમાં એક અરજદાર આવેલા હતા. તેમનું તેમની અરજી હતી કે ભ્રષ્ટાચાર થયો છે એ બાબતે એમણે રજૂઆત કરી હતી. હવે આ અરજી પ્રત્યે નાયબ કલેક્ટરશ્રીના હુકમમાં જણાવ્યું છે કે તટસ્થ તપાસ કરવામાં આવશે, તે પ્રકારના આદેશ કરવામાં આવ્યો છે. તો હવે આ તટસ્થ તપાસ થશે કે કેમ તે જોવાનું રહ્યું.